કરંટ એ લાગતો હોય જાગૃતિનો કરંટ અને માનવ ઉમટતું હોય ચૈત્રભાઈ વસાવાની સભામાં તો સ્વાભાવિક રીતે ભાજપને પણ વાઇબ્રેશન આવે કોંગ્રેસને પણ આવે પણ વધારે ભાજપને આવે એનું કારણ એ છે કે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં શાસનમાં છે અને બે હજાર ચૌદ થી કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે બે હજાર ચૌદ પહેલા છોટાઉદેપુર જિલ્લાને માત્ર કોંગ્રેસ શાસનમાં એક રેલવે મળી છે બ્રોડગેજ રેલવે એ પછી બે હજાર સાતમાં જે રેલવે મળી છોટાદેપુર જિલ્લાને બ્રોડગેજ રેલવે એ પછી છોટાઉદેપુર જિલ્લાને મળ્યું છે શું ભાજપે આપ્યું શું છોટાઉદેપુર જિલ્લાને એટલે એવું કહી શકાય કે વિસાવદરનો કરંટ હવે છોટાઉદેપુર સુધી પહોંચી ગયો છે અને બટ નેચરલ સ્વાભાવિક રીતે ભાજપને એનું વાઇબ્રેશન આવ્યું છે એ બહુ આનંદની વાત છે હવે અહીંયા પણ વિસાવદરવાળી થશે જય જય ગરવી ગુજરાત ભીલુભાઈ ઠક્કર છોડલપુર જિલ્લા આમ આદમી પાર્ટી કોક